હારું ભજન ચોક વાગ. એટલે પેલા ભલાભાઈએ કીધું તું ને, આ તો મોડું થઈ ગયું હારું. અચાનક પોસ પેલી એ મેકાઈ જી. આ તો ભજનમાં જવાનું હોય ને ભજનમાં જવું પડશે, કોકના અંગાત લેતું જવું પડશે. હારું માથે વેટવા દે, ઠંડી એ હ અને મને બીકે લાગે હ. ધોકું બોકું લેવું પડશે ને કે કૂતરો હારો વધારે થઈ ગયો હ. ધોકું બોકું લઈને મને હેડવા દે. અરે મારું હારું હું કાચરનું આ તો જોવું પડે યાર, ને કઈ હારું બેરું બહાર પડી રહ્યું હોય પાછું. હારું આબામ તો આવી ગયો હું, પણ મને બીક લાગે જબરજસ્ત. આટલે પેલા માસાનું ઘર હોય ઈકન જોવા પૂછવું પડશે ઈવન આબુ. અલે આ તો હજુ સુધી મોબાઈલ જોવું. ભજનમાં નહીં આબુ?
આબાનું.
આબાનું?
હા.
ચાલો ને.
હા.
મને બીક લાગે યાર.
હું આવું.
પણ યાર તમે અંગાત હેડ્યા સારું, મને બીક લાગે.
હા, તમે હેડો, હું પોકું, હેડો.
હા, એ એક તો નેહાકા નાખ્યો, મને એકલાને જ હેડવા દે, જે થયું એ થઈ પડશે.
હા હા, હું પોકું હું.
અલે ભજન વપરાય મારો ચાલુ થઈ ગયો, હવે બીક નહીં લાગે, હવે મને જવા દે શાંતિથી.
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. જય ગિરનારી. વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાનો નાદ રે જોવા ભાઈ મહાદેવના મેળે હાલો રે પાર્વતી. એવો શંખલાનો નાદ રે જોવા ભાઈ મહાદેવના મેળે હાલો રે.
સમજી જાજો ઓરે શાનમાં કાયમ કોઈ નથી રહેવાનું. સમજી જાજો ઓરે શાનમાં કાયમ કોઈ નથી રહેવાનું. ઠાલા ઠૂઠ થઈ સુરે ફરો ભાઈ.
ભાઈ, છેલ્લું ભજન છે, હું કોઈ નહીં.
બલજી, હવે હારું હું લોબેનથી આવ્યો, બરોબર? એટલે હારું એક રામદેવ પીરનું ભજન ચડાવી દો.
હા, હેડો.
એટલે આપણે
પડઘમ વાજા ગઢ પોકરણ વાગ્યા, પડઘમ વાજા ગઢ પોકરણ ગમકે ગુગરીયો ધુમાડો, પધારે મારો રામ રણુજા વાળો, પધારે મારો દેવ દ્વારકા વાળો. પડઘમ વાજા ગઢ પોકરણ વાગ્યા, પડઘમ વાજા ગઢ પોકરણ વાગ્યા, ગમકે ગુગરીયો ધુમાડો, પધારે મારો રામ રણુજા વાળો, પધારે મારો દેવ દ્વારકા વાળો.
બોલો રોમા પીરની જય, અજમલ ઘર અવતાર કી જય.
હારું, આજ તો ભજનમાં એવું નાચ્યું, એવું નાચ્યું ને આજ તો મજા પડી ગયો, જલસો પડી ગયો. પણ હવે આયામ તો આવી ગયો, પણ હવે બી કે હારું જબ્બર લાગે, દોડીને નાઈ જવું પડશે ઘેર મારે. માસો કહેતા હતા, માસોય ના આયા યાર.
હા, મારું GJ 2, હા.